નમસ્કાર મિત્રો, સુરત મહાનગરપાલિકામાં એક નવી જાહેરાત આવી છે. એ મુજબ મિત્રો, અગિયારસો અને છત્રીસ જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આમાં વિવિધ પોસ્ટોની અલગ અલગ જાહેરાત આવી છે. એમાં મિત્રો, લાયકાત પણ વિવિધ પોસ્ટ પ્રમાણે રાખેલી છે. સાથે સાથે આપણે જોઈશું કે એનું પગાર ધોરણ ઓગણીસ હજાર નવસો પચાસથી એકત્રીસ હજાર ત્રણસો ને ચાલીસ બેઝિક પગારથી મિત્રો શરૂઆત થશે. મિત્રો, આપણે જાણી લઈએ કઈ ભરતી છે અને કઈ જગ્યા છે, કેટલી જગ્યાઓ છે, એમાં પુરુષ ઉમેદવાર, મહિલા ઉમેદવાર માટે કેટલી અનામત છે. સાથે સાથે આ ભરતી અંગેના જે જાહેરાત છે એ ઓફિશિયલી જાહેરાતમાં કઈ તારીખ મુજબ ફોર્મ ભરાશે અને કઈ જગ્યાએ ફોર્મ ભરાશે એની સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોઈશું. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, ફિમેલ હેલ્થ વર્કરની એક જગ્યા આવી છે. એમાં ફક્ત સ્ત્રીઓ એટલે કે બહેનો જ આમાં ફોર્મ ભરી શકશે અને એમને જ નોકરી મળશે. મિત્રો, એમાં ચારસો ને સત્યાસી જગ્યાઓ છે. એમાં રિઝર્વેશન કોટા પ્રમાણે અલગ અલગ જગ્યાઓ અનામત રાખવામાં આવી છે. એમાં અનુસૂચિત જાતિની જગ્યાઓ મિત્રો ચોત્રીસ છે. એમાં પુરુષની આ નોકરી નથી, એટલે પુરુષની કોઈ જગ્યા રાખવામાં આવી નથી. અનુસૂચિત જનજાતિમાં બોતેર જગ્યાઓ છે. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે એકસો એકત્રીસ જગ્યાઓ છે. બિન અનામત માટે બસો ને બે જગ્યાઓ છે. આર્થિક નબળા વર્ગ માટે અડતાલીસ જગ્યાઓ છે. મિત્રો, આ ફિમેલ હેલ્થ વર્કર હતી એટલે કે એફએસડબલ્યુ હતી. મિત્રો, આ આરોગ્ય વિભાગની નોકરી છે. એમાં તમારે દવાખાનાની અંદર નોકરી કરવાની હોય છે. મિત્રો, એમપીએસડબલ્યુની જે નોકરી છે બીજી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, એમાં ચારસો સત્યાસી જગ્યા છે. એમાં પુરુષો અને સ્ત્રીઓ બંને નોકરી કરી શકે છે. એમાં જોઈ શકો છો, રિઝર્વેશન કોટા પ્રમાણે અનુસૂચિત જાતિમાં મહિલા અને પુરુષની જગ્યાઓ, સાથે સાથે વિવિધ જગ્યાઓ અહીંયા તમે જોઈ શકો છો આ ડેશબોર્ડમાં. સાથે સાથે તમે અહીંયા ત્રીજા નંબરની જાહેરાત છે, એમાં તમે જોઈ શકો છો ફિમેલ હેલ્થ સુપરવાઇઝરની જગ્યા છે. એમાં ફક્ત સ્ત્રીઓ માટે છે, એટલે સ્ત્રીઓની કુલ જગ્યા એક્યાસી છે. આ એક્યાસી જગ્યામાં કઈ કેટેગરી વાઇઝ કેટલી અનામત રાખવામાં આવશે એ અહીંયા ડેશબોર્ડમાં બતાવેલું છે, તમે જોઈ શકો છો. સાથે સાથે મિત્રો, ચોથા નંબરની જે ભરતી છે મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝરની છે, એમાં એક્યાસી કુલ જગ્યાઓ છે. એક્યાસીની અંદર અહીંયા ડિસ્ટ્રીબ્યુટ કરેલી છે પર્સન્ટેજ વાઇઝ રિઝર્વેશન કોટા પ્રમાણે કઈ જાતિને કેટલી, એટલે કે કઈ કેટેગરીને કુલ કેટલી જગ્યા ફાળવવામાં આવશે એની અહીંયા માહિતી આપેલી છે, તમે જોઈ શકો છો. મિત્રો, હવે નેક્સ્ટ જોઈએ કે આ જાહેરાત ક્રમાંક જે કરવામાં આવી છે એ Gujarat urban health project Surat ખાતેથી કરવામાં આવી છે. મિત્રો, આ તમે જોઈ શકો છો ઓફિશિયલી આનું જે પીડીએફ અને નોટિફિકેશન હું હમણાં જ બતાવું છું તમને આમાં જ. અને તમે જોઈ શકો છો, આ અંગે ચાર એક બે હજાર એકવીસના રોજ સવારે સાડા દસ કલાકથી તેર એક બે હજાર એકવીસ રાત્રિના ત્રેવીસ અને ત્રીસ કલાક સુધી તમે સુરત મહાનગરપાલિકાની જે વેબસાઇટ છે તમે અહીંયા જોઈ શકો છો, એ વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, આ જે ચાર ભરતી હતી એની આપણે વિગતવાર અને જે કહેવાય છે ડિટેલમાં હવે જોઈએ કે આ જે ફિમેલ હેલ્થ વર્કરની જગ્યા છે એમાં ક્વોલિફિકેશન શું છે, પગાર ધોરણ શું છે, સાથે સાથે લાયકાતમાં કયું સર્ટી હોવું જોઈએ, ટ્રિપલ સી હોવું જોઈએ કે નહીં, એની તમામ ચર્ચા આપણે આ જ સ્લાઇડમાં કરીએ. મિત્રો, તમે જોઈ શકો છો સુરત મહાનગરપાલિકાની ઓફિશિયલી આ જાહેરાત છે. Gujarat urban health project Surat મુજબ આ એક જાહેરાત પાડવામાં આવી છે. મિત્રો, આની નોકરી જે હશે એ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને શહેરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર સુરતમાં નોકરી હશે. Gujarat urban health project Surat નામનું જે અલગ એક માળખું ઊભું કરી અને જે જગ્યાઓ છે એ તદ્દન હંગામી ધોરણે ભરવાની છે અને સો ટકા ગ્રાન્ટ આધારિત ફાળવવામાં આવશે. મિત્રો, આ જે ઓફિશિયલી વાત કરીએ આપણે, આ વિવિધ જગ્યાઓ છે એમાં આપણે અગાઉ ચર્ચા કરીએ મુજબ આપણે હવે જોઈએ સામાન્ય સૂચનાઓ. તમે આ જોઈ શકો છો. આની હું પીડીએફ તમને સેન્ડ કરી દઈશ. ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એક વોટ્સઅપ ગ્રુપ મળશે અથવા તમે ટેલિગ્રામમાં જોડાઈ શકો છો, ત્યાંથી તમે આ પીડીએફ મેળવી શકશો અને તમારી આખી આ પીડીએફ વાંચવી હોય તો ત્યાંથી વાંચી શકશો. આપણે હવે વાત કરીએ મિત્રો શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા તેમજ પગાર ધોરણ શું રહેશે. મિત્રો, ફિમેલ હેલ્થ વર્કર જે ફક્ત સ્ત્રીઓ માટેની જગ્યા છે, ચારસો સત્યાસી છે. એમાં લાયકાતની વાત કરીએ, ધોરણ દસ પાસ, સરકાર માન્ય સંસ્થામાં ફિમેલ હેલ્થ વર્કર એટલે કે બેઝિક ટ્રેનિંગ કોર્સ કરેલો હોવો જોઈએ અથવા જે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ માન્ય સંસ્થામાં એએનએમનું જે કોર્સ હોય છે એ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ. સાથે સાથે એની પગાર ધોરણની વાત કરીએ તો હાલ જે ફિક્સ વેતન રૂપિયા ઓગણીસ હજાર નવસો પચાસ જે ચાલે છે એ પાંચ વર્ષ માટે કરારને આધારિત રહેશે. ત્યારબાદ લેવલ બેના જે પે મેટ્રિક્સ લાગે છે ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો ગ્રેડમાં બેઝિકના ધોરણે એમનો વધારો કરવામાં આવશે અને વયમર્યાદા એમાં પાંત્રીસ વર્ષ તમે જોઈ શકો છો. જે બીજા નંબરની જે જગ્યા છે મિત્રોનું નામ છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર. એની અંદર કુલ ચારસો સત્યાસી જગ્યા છે. એ વિવિધ અનામત કેટેગરી મુજબ અહીંયા ડિવાઇડેડ કરેલી છે. એમાં લાયકાત છે ધોરણ દસ પાસ, ત્યારબાદ સરકાર માન્ય સંસ્થામાં એક વર્ષનો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા સેનેટરી ઇન્સ્પેક્ટરના ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ. પગાર ધોરણ ઓગણીસ હજાર નવસો પચાસથી તમે જોઈ શકો છો. વયમર્યાદા પોત્રીસ વર્ષ છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ ત્રીજા નંબરની જગ્યા છે ફિમેલ હેલ્થ સુપરવાઇઝર, ફક્ત સ્ત્રીઓ માટે, એમાં એક્યાસી જગ્યા છે. રિઝર્વેશન કોટા પ્રમાણે અહીંયા ડિસ્ટ્રીબ્યુટ કરેલી છે. એમાં ક્વોલિફિકેશનની વાત કરીએ, ધોરણ દસ પાસ છે. સરકાર માન્ય સંસ્થાઓમાં female health worker basic training course pass કરેલો હોવો જોઈએ અથવા જે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ માન્ય સંસ્થામાંથી એએનએમ અને ગુજરાત નર્સિંગમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ.
ત્યારબાદ ત્રીજા નંબરની જોગવાઈ છે મિત્રો, ફિમેલ હેલ્થ વર્કર તરીકેની કામગીરી ઓછામાં ઓછા ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. મિત્રો, આ જોગવાઈમાંથી બે જોગવાઈ કમ્પલસરી છે, એ હોવી જોઈએ. પગાર ધોરણ અહીંયા તમે જોઈ શકો છો એકત્રીસ હજાર ત્રણસો ચાલીસ, એનું વય મર્યાદા પાંત્રીસ વર્ષ. અને મિત્રો, જે અંતિમ અને જે છેલ્લી જગ્યા છે એનું નામ છે મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝરની જગ્યા છે. એમાં એક્યાસી જગ્યા છે, અહીંયા ડિસ્ટ્રીબ્યુટર કરેલી છે રિઝર્વેશન કોટા પ્રમાણે. અને ધોરણ દસ પાસ જે ક્વોલિફિકેશન છે અને સરકાર માન્ય સંસ્થામાં એક વર્ષનો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ પણ કરેલો હોવો જોઈએ. અધરવાઇઝ સેનેટરી ઇન્સ્પેક્ટરમાં ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ. થર્ડ નંબરની કન્ડિશન છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકેની કામગીરીનો ઓછામાં ઓછો ત્રણ વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. અને સેલેરીની વાત કરીએ એકત્રીસ હજાર ત્રણસો ચાલીસ છે. ત્યાંથી પે મેટ્રિક્સ એક્યાસી હજાર સો સુધી પગાર મળી શકે છે અને એની જે એજ ક્રાઇટેરિયા છે પાંત્રીસ વર્ષ છે. મિત્રો, I hope વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી મળી હશે અને આ પીડીએફ હું તમને બેકગ્રાઉન્ડ લિંકમાં તમને શેર કરી દઉં છું. ત્યાંથી ડિસ્ક્રિપ્શનમાંથી તમે જોઈન થઈ શકો છો અને ત્યાંથી પીડીએફ તમને મળી રહેશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you for watching this.